વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પર મોટી ચૂક થઈ. એક્સપ્રેસ હાઈવે પર એક બાઇક સવાર ઘૂસ્યો. એક્સપ્રેસ હાઈવે પર ટુ વ્હીલર અને થ્રી વ્હીલર પર પ્રતિબંધ છે, તેવામાં હાઈવે પર બાઇક સવાર નજરે પડી રહ્યો છે. વડોદરા અમદાવાદ એક્સપ્રેસ વે પરનો બાઇક સવારનો વિડીયો હાલ વાયરલ થયો છે. વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પર મોટી ચૂક. હાઈવે ઓથોરિટીનું તંત્ર ભર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. એક્સપ્રેસ હાઈવે પર બાઇક સવાર ઘૂસ્યો છે, જેનો વિડીયો હાલ વાયરલ થયો છે. એક્સપ્રેસ હાઈવે પર ફોર વ્હીલર અને મોટા વાહનોને જ પસાર થવા પર પરવાનગી છે. ટુ વ્હીલર અને થ્રી વ્હીલર પર પ્રતિબંધ છે. એક્સપ્રેસ હાઈવે પરથી દરરોજ પૂરપાટ ઝડપે સંખ્યાબંધ વાહનો પસાર થાય છે. બાઇક ચાલક સાથે કોઈ અકસ્માત સર્જાશે તો જવાબદાર કોણ તે પ્રશ્ન ઊભા થયા છે. વડોદરા અમદાવાદ એક્સપ્રેસ વે પરનો આ બાઇક સવારનો વિડીયો હાલ વાયરલ થયો છે.